ભાવનગર શહેરમાં લોકસભાની ચૂંટણીનું મહાપર્વ ઉજવાઈ ગયું ત્યારે તમામ લોકોએ મતદાન ફરજિયાત કરવું એ આપણી ફરજ છે. તે રીતે ભાવનગર લોકસભાના ઉમેદવાર એવા નીમુબેન બાંભણિયાએ પોતાના ઘરેથી પૂજાપાઠ કરી પરિવાર સાથે મતદાન કર્યું હતું અને તમામ ભાવેણાવાસીઓને મતદાન કરવા માટેની અપીલ કરી હતી. જ્યારે ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા પોતાના પરિવાર સાથે મતદાન કરી લોકશાહીના આ પર્વને ઉજવ્યું હતું. ત્યારે ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પુત્ર અને કોળી સમાજના મસીહા ગણાતા એવા દિવ્યેશભાઈ સોલંકી દ્વારા પણ મતદાન કરી આ લોકશાહીના પર્વને ઉજવ્યું હતું. ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા દ્વારા પણ પોતાના પરિવાર સાથે મતદાન કરી તમામ લોકોને મતદાન કરવાની ખાસ અપીલ કરવામાં આવી હતી. જ્યારે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી એન વી ઉપાધ્યાય દ્વારા પણ પરિવાર સાથે મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી હતી. ભાવનગરમાં વહેલી સવારથી જ લોકો મતદાન કરવા માટે નીકળી પડ્યા હતા. ત્યારે પ્રથમ વખત મતદાન કરનાર યુવતીઓ દ્વારા મતદાન માટે ખૂબ જ ઉત્સાહ દાખવવામાં આવ્યો હતો. ભાવનગરમાં લોકસભાની ચૂંટણીને લઈને ભાવનગર વહીવટીતંત્ર દ્વારા પણ ખાસી એવી કાળજી રાખવામાં આવતા અને મહેનત લેવામાં આવતા, આયોજન કરવામાં આવતા નાગરિકો માટે ગરમીથી બચવા મંડપ સહિત પીવા માટે પાણીની વ્યવસ્થા તેમજ ઇમરજન્સી માટે મેડિકલ ટીમ પણ તૈનાત રાખવામાં આવી હતી.
લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે આપણી લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં યોજાઈ રહી છે. ત્રીજા તબક્કામાં આજે સમગ્ર ગુજરાતમાં ચૂંટણી યોજાઈ રહી છે. ભાવનગર બોટાદ લોકસભાની પણ ચૂંટણી યોજાઈ રહી છે. એના મતદાતા તરીકે મેં અને મારા પરિવાર અને સોસાયટીના સૌ સ્વજનો પરિવારોએ મતદાન કર્યું છે. મતદાતા બનો, જવાબદાર બનો, આ સૂત્ર સાર્થકમાં આપણે સાર્થક કરીએ. દેશમાં મોદીજીના નેતૃત્વની અંદર દસ વર્ષમાં જે પ્રકારના કામો થયા છે, જે પ્રકારની સ્વીકૃતિ મળી છે, મેં બૂથમાં જોયું અન્ય જગ્યાએથી પણ જે પ્રમાણે રિપોર્ટ મળી રહ્યા છે એ પ્રમાણે ભાવનગર બોટાદ લોકસભા હોય કે રાજ્યની અન્ય ચોવીસ લોકસભા હોય, એ બધાની અંદર એક ઉત્સાહનું વાતાવરણ, માનનીય મોદીજીએ કરેલા કામો પ્રત્યેનો ભાવ એ મતદાતાનો બૂથ ઉપર દેખાઈ રહ્યો છે. હું સૌ ભાવનગર બોટાદ લોકસભાના લોકોને અપીલ કરું છું, મતદાતા બનીએ, જવાબદાર બનીએ, અવશ્ય મતદાન કરીએ. લોકશાહીના ઉત્સવને મતદાન કરીને આપણે ઉજવીએ. સમગ્ર ગુજરાતની જનતાને પણ આપણા માધ્યમથી અપીલ કરું છું, આવો સૌ સાથે મળીને ચોક્કસ મતદાન કરીએ, પરિવાર સાથે મતદાન કરીએ અને કરાવીએ. અને આપ સૌને પણ આભાર માનું છું કે આપે પણ એક ચોથી જાગીર તરીકે જે જનજાગૃતિ કરી છે, જે વાતાવરણ બનાવ્યું છે, એ વાતાવરણના કારણે પણ વોટિંગ એ વધવાનું છે. ત્યારે એક શ્રેષ્ઠ ભારત બનાવવા માટે, સલામત અને સુરક્ષા માટે આપણે સૌ મતદાન કરીએ, મતદાતા બનીએ, જવાબદાર બનીએ.
અમે લોકોએ મતદાન કર્યું છે.
સંજય, બી ન્યૂઝ નીચું કરો ને.
એક નાગરિક તરીકે અમારી જે ફરજ હતી એ પૂરી કરી છે. મતદાનના કરીને લોકશાહીના જે મહાપર્વ છે એમાં અમે અમારું યોગદાન આપ્યું છે. અને જાહેર જનતા આપણી ભાવનગરની જે છે તેમને મારી એક અપીલ છે કે આજે મતદાન કોઈપણ સંજોગોમાં કરજો.
હાલા, ઊંચું કર. હમ.
તંત્ર દ્વારા મતદાન મથક ઉપર ખૂબ જ સારી વ્યવસ્થા કરાઈ છે, મંડપ પણ રાખ્યો છે, એટલે ગરમીની કોઈ ચિંતા કરશો નહીં. પાણીની વ્યવસ્થા છે, મંડપ છે, બુઝુર્ગો માટે વ્હીલચેરની વ્યવસ્થા પણ છે. જે વડીલો હશે તેમને મતદાન મથકમાં એન્ટ્રી માટે પ્રાયોરિટી આપવામાં આવે છે. એટલે તમામ મતદારો મારા ભાવનગરના જે છે એ તમામ મતદારોને મારી નમ્ર વિનંતી છે કે બધા પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વમાં.